નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે શિવપુરાણમાં જોઈશું કે શ્રી કૃષ્ણ દ્વારા બાણની ભુજાઓ છેદાઈ જાય છે. તેનું માથું કાપવા માટે તૈયાર થયેલા શ્રી કૃષ્ણને શિવજી રોકે છે અને એમને સમજાવે છે. શ્રી કૃષ્ણનું પરિવાર સહિત દ્વારકા પરત જવું. બાણ તાંડવ નૃત્ય દ્વારા શિવને પ્રસન્ન કરે છે. શિવ દ્વારા એને અન્યાન્ય વરદાનોની સાથે મહાકાલત્વની પ્રાપ્તિ થાય છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. તો દર્શક મિત્રો, ચાલુ કરશું શિવપુરાણના રુદ્ર સંહિતાના પંચમ ખંડના
અધ્યાય 55 અને 56.
ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ નમઃ શિવાય. સનતકુમારજી કહે છે, હે મહાપ્રાજ્ઞ વ્યાસજી, લોકલીલાનું અનુસરણ કરનારા શ્રી કૃષ્ણ અને શંકરની એ પરમ અદ્ભુત કથાનું શ્રવણ કરો. હે તાત, જ્યારે ભગવાન રુદ્ર લીલાવશ પુત્રો તથા ગણો સહિત ઊંઘી ગયા ત્યારે દૈત્યરાજ બાણ શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા માટે ચાલ્યો. એ સમયે કૌભાંડ એના અશ્વોની લગામ સંભાળી રહ્યો હતો અને વિવિધ પ્રકારના શસ્ત્ર અસ્ત્રથી સજ્જિત હતો. પછી એ મહાબલી બલિપુત્ર ભીષણ યુદ્ધ કરવા લાગ્યો. આ રીતે એ દિવસોમાં એ બંનેમાં ચિરકાલ સુધી બહુ ઘોર સંગ્રામ ચાલતો રહ્યો, કેમ કે વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણ શિવરૂપ જ હતા અને પેલી બાજુ બળવાન બાણાસુર ઉત્તમ શિવભક્ત હતો. હે મુનીશ્વર, ત્યારબાદ વીર્યવાન શ્રી કૃષ્ણ, જેમને શિવની આજ્ઞાથી બળ પ્રાપ્ત થઈ ગયું હતું, ચિરકાલ સુધી બાણની સાથે આમ યુદ્ધ કરીને તેઓ અત્યંત કુપિત થઈ ગયા. ત્યારે શત્રુવીરોનો સંહાર કરનાર ભગવાન શ્રી કૃષ્ણે શંભુના આદેશથી શીઘ્ર જ સુદર્શન ચક્ર દ્વારા બાણની ઘણી બધી ભુજાઓ કાપી નાખી. અંતમાં એની અત્યંત સુંદર ચાર ભુજા જ બાકી રહી ગઈ અને શંકરની કૃપાથી શીઘ્ર જ એની વ્યથા પણ મટી ગઈ. જ્યારે બાણની સ્મૃતિ લુપ્ત થઈ ગઈ અને વીરભાવને પ્રાપ્ત થયેલ શ્રી કૃષ્ણ એનું માથું કાપી લેવા તૈયાર થયા, ત્યારે શંકરજી મોહનિદ્રાનો ત્યાગ કરીને ઉઠ્યા અને ઊભા થઈને બોલ્યા, હે દેવકીનંદન, આપ તો સદાય મારી આજ્ઞાનું પાલન કરતા જ આવ્યા છો. હે ભગવાન, મેં પહેલાં આપને જે કામને માટે આજ્ઞા આપી હતી એ તો આપે પૂરી કરી દીધી. હવે બાણનો શિરચ્છેદ ન કરશો અને સુદર્શન ચક્રને પાછું વાળી લો. મારી આજ્ઞાથી આ ચક્ર સદા મારા ભક્તો પર અમોઘ રહ્યું છે. હે ગોવિંદ, મેં પહેલાં જ આપને યુદ્ધમાં અનિવાર્ય ચક્ર આપ્યું હતું અને જય અપાવ્યો હતો.
હવે આપ યુદ્ધથી નિવૃત્ત થઈ જાઓ. હે લક્ષ્મીશ, પૂર્વકાળમાં પણ આપે તો મારી આજ્ઞા વગર દધીચ, વીરવર, રાવણ અને તારકાક્ષ વગેરેના પર આનો પ્રયોગ કર્યો ન હતો. હે જનાર્દન, આપ તો યોગીશ્વર, સાક્ષાત પરમાત્મા અને સંપૂર્ણ પ્રાણીઓના હિતમાં રત રહેનારા છો. તમે સ્વયં જ પોતાના મનથી વિચાર કરો. મેં એને વરદાન આપી રાખ્યું છે કે તને મૃત્યુનો ભય નહીં થાય. મારું એ વચન સદા સત્ય થવું જોઈએ. હું આપ પર પ્રસન્ન છું. હે હરે, બહુ દિવસો પહેલાં એ ગર્વથી ભરાઈ ગયો હતો અને ઉન્મત્ત થઈ ગયો હતો અને પોતાની જાતને ભૂલી ગયો હતો. ત્યારે પોતાની ભુજાઓને ખંજવાળતો હતો અને મારી પાસે આવી પહોંચ્યો અને બોલ્યો, મારી સાથે યુદ્ધ કરો. ત્યારે મેં એને શાપ આપતા કહ્યું હતું કે થોડા જ સમયમાં તારી ભુજાઓનું છેદન કરનારો આવશે, ત્યારે તારો આ બધો ગર્વ ગળી જશે. ત્યારબાદ બાણ તરફ જોઈને શિવજી બોલ્યા, મારી આજ્ઞાથી જ તારી ભુજાઓ કાપનારા આ શ્રી હરિ આવ્યા છે. પછી શ્રી કૃષ્ણને કહ્યું, હવે આપ યુદ્ધ બંધ કરી દો અને વર વધુને સાથે લઈને તમારે ઘેર પાછા જતા રહો. આમ કહીને મહેશ્વરે એ બંનેમાં મિત્રતા કરાવી દીધી અને એમની આજ્ઞા લઈને તે પુત્રો અને ગણોની સાથે પોતાના નિવાસસ્થાને ચાલ્યા ગયા. સનતકુમારજી કહે છે, હે મુનિ, શંભુનું આ કથન સાંભળીને અક્ષત શરીરવાળા શ્રી કૃષ્ણે સુદર્શનને વાળી લીધું અને વિજયશ્રીથી સુશોભિત થઈને તે બાણાસુરના અંતઃપુરમાં પધાર્યા. ત્યાં એમણે ઉષા સહિત અનિરુદ્ધને આશ્વાસન આપ્યું અને બાણ દ્વારા અપાયેલા અનેક પ્રકારના રત્નો અને રત્ન સમૂહોને ગ્રહણ કર્યા. ઉષાની સખી પરમ યોગીની ચિત્રલેખાને મેળવીને તો શ્રી કૃષ્ણને મહાન હર્ષ થયો. આ રીતે શિવના આદેશ અનુસાર જ્યારે એમનું બધું કાર્ય પૂર્ણ થઈ ગયું ત્યારે તે શ્રી હરિ હૃદયથી શંકરને પ્રણામ કરીને અને બલિપુત્ર બાણાસુરની આજ્ઞા લઈને પરિવાર સહિત પોતાની પુરીમાં પરત જતા રહ્યા. દ્વારકામાં પહોંચીને એમણે ગરુડને વિદાય કરી દીધું. પછી હર્ષપૂર્વક મિત્રોને મળ્યા અને સ્વેચ્છા અનુસાર આચરણ કરવા લાગ્યા. આ બાજુ નંદીશ્વરે બાણાસુરને સમજાવીને કહ્યું, હે ભક્ત શાર્દુલ, તમે વારંવાર શિવજીનું સ્મરણ કરો. તે ભક્તો પર અનુકંપા કરનારા છે. તેથી એ આદિગુરુ શંકરમાં મન સમાહિત કરીને નિત્ય એમનો મહોત્સવ કરો. ત્યારે દ્વેષરહિત થયેલો મહામનસ્વી બાણ નંદીના કહેવાથી ધૈર્ય ધારણ કરીને તરત જ શિવસ્થાને જતો રહ્યો. ત્યાં પહોંચીને એણે વિવિધ પ્રકારના સ્તોત્રો દ્વારા શિવજીની સ્તુતિ કરી અને એમને પ્રણામ કર્યા. પછી તે પગથી ઠેકડા મારતો, હાથને વીંઝતો, વિવિધ પ્રકારના સ્થાનભેદ અને પ્રતિસ્થાનભેદ વગેરે પ્રમુખ સ્થાનકો દ્વારા સુશોભિત નૃત્યોના પ્રધાન તાંડવ નૃત્ય કરવા લાગ્યો. એ સમયે તે હજારો પ્રકારથી મુખ દ્વારા વાજા વગાડી રહ્યો હતો અને વચમાં વચમાં ભ્રમર વાંકી ચૂકી કરીને તથા મસ્તકને કંપાવીને હજારો પ્રકારના ભાવ પણ પ્રગટ કરતો જતો હતો.
આ પ્રકારે નૃત્યમાં મસ્ત થયેલા મહાભક્ત બાણાસુરે મહાન નૃત્ય કરીને નતમસ્તક થઈને ત્રિશૂળધારી ચંદ્રશેખર ભગવાન શિવને પ્રસન્ન કરી દીધા. ત્યારે નાચગાનના પ્રેમી ભક્તવત્સલ ભગવાન હર હર્ષિત થઈને બાણને કહેવા લાગ્યા, હે બલિપુત્ર પ્યારા બાણ, તારા નૃત્યથી હું સંતુષ્ટ થઈ ગયો છું. તેથી હે દૈત્યેન્દ્ર, તારા મનમાં જે અભિલાષા હોય એને અનુરૂપ વરદાન માગી લે. સનતકુમારજી કહે છે, હે મુને, શંભુની વાત સાંભળીને દૈત્યરાજ બાણે આ પ્રકારનું વરદાન માગ્યું કે મારા બધા જ ઘા રૂજાઈ જાય, બાહુયુદ્ધની મારી ક્ષમતા એમની એમ જ બની રહે, મને અક્ષય ગણનાયકત્વ પ્રાપ્ત થાય, શોણિતપુરમાં ઉષાપુત્ર અર્થાત મારો દૌહિત્રનું રાજ્ય થાવ, દેવતાઓ તથા વિશેષ કરીને વિષ્ણુ સાથે મારો વેરભાવ મટી જાય, મુજમાં રજોગુણ અને તમોગુણયુક્ત દૂષિત દૈત્યભાવનો પુનઃ ઉદય ન થાય, મુજમાં સદાય નિર્વિકાર શંભુ ભક્તિ બની રહે અને શિવ ભક્તો પર મારો સ્નેહ અને સમસ્ત પ્રાણીઓ પર દયાભાવ રહે. આમ શંભુ પાસે વરદાન માગીને બલિપુત્ર મહાસુર બાણ અંજલિ બાંધીને રુદ્રની સ્તુતિ કરવા લાગ્યો. એ સમયે એના નેત્રોમાં પ્રેમના આંસુ છલકાઈ આવ્યા હતા. ત્યારબાદ જેના બધા જ અંગો પ્રેમથી પ્રફુલ્લિત થઈ ગયા હતા તે બલિનંદન બાણાસુર મહેશ્વરને પ્રણામ કરીને મૌન થઈ ગયો. પોતાના ભક્ત બાણની પ્રાર્થના સાંભળીને ભગવાન શંકર તને સર્વ પ્રાપ્ત થઈ જશે એમ કહીને ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યારે શંભુની કૃપાથી મહાકાલત્વને પ્રાપ્ત થયો અને રુદ્રનો અનુચર બાણ પરમાનંદમાં નિમગ્ન થઈ ગયો. હે વ્યાસજી, આ રીતે મેં સંપૂર્ણ ભુવનોમાં નિત્ય ક્રીડા કરનારા સમસ્ત ગુરુજનોના પણ સદગુરુ શૂલપાણી ભગવાન શંકરનું બાણ વિષયક ચરિત્ર, જે પરમોત્તમ છે, કર્ણપ્રિય મધુર વચનો દ્વારા તમારી આગળ વર્ણવી બતાવ્યું છે. તો આ સાથે જ આપણે અધ્યાય 55 અને 56ને વિશ્રામ આપશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.